રાજકોટની નામાંકિત ઉત્કર્ષ સ્કૂલમાં ધોરણ 12 કોમર્સ અને સાયન્સનું ઝળહળતું પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં 31 વિદ્યાર્થીઓ, જ્યારે સામાન્ય પ્રવાહમાં 20 વિદ્યાર્થીઓને 90+ ટકા પરિણામ આવ્યું છે. ઉત્કર્ષ સ્કૂલમાં વિદ્યાર્થીઓને ખૂબ જ સારી મહેનત કરાવવામાં આવે છે. સ્કૂલમાં શિક્ષકો દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવે છે. ઉત્કર્ષ સ્કૂલમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સાથે મળીને ગરબે રમી પરિણામની ઉજવણી કરી હતી.
Nandasana Riya Kishorbhai, Utkarsh school of excellence. ખૂબ જ સરસ રિઝલ્ટ આવ્યું છે મારા પ્રમાણે અને મારું 99.62 PR છે, 97.33 પર્સન્ટેજ છે અને 300માંથી 292 માર્ક્સ આવ્યા છે. અને એટલું જ સરસ ગુજસીટીનું રિઝલ્ટ આવ્યું છે, 120માંથી 109 માર્ક્સ આવ્યા છે. ખૂબ જ સેટિસ્ફેક્શન છે કે જેટલી મહેનત કરી આ ટ્વેલ્થ માટે એટલું જ અને I think એના કરતાં વધારે એક્સપેક્ટેડ રિઝલ્ટ આવ્યું છે. સ્કૂલવાળા તરફથી ખૂબ જ સરસ સપોર્ટ હતો, વધારે પડતો. જેટલું ઉત્કર્ષ સ્કૂલનું નામ છે એના કરતાં બી વધારે સપોર્ટ હતો. સવારે મોર્નિંગના 7 ટુ 2 બોલાવે છે, એટલું જ ઇવનિંગમાં 3 કલાક 5 ટુ 8 બોલાવે છે. પ્લસ તમારે વધારે કાંઈ ડાઉટ્સ હોય તો તમે આફ્ટરનૂનમાં રોકાઈ શકો છો ડાઉટ સોલ્વ કરવા માટે. ફેકલ્ટીઝ ઓલવેઝ અવેલેબલ હોય છે સવારથી રહીને રાત સુધી તમારા માટે. પછી સિલેબસ છે એ ટાઈમ ટુ ટાઈમ અને બધું જ સરખી રીતે કમ્પ્લીટ કરાવે છે. એવું નહીં કે દોડાવે, પણ સરખી રીતે બધું સમજાઈ જાય, કન્સેપ્ચ્યુઅલી, લોજિકલી કમ્પ્લીટ કરાવે છે. પ્લસ દિવાળી પહેલાં સિલેબસ પૂરો થઈ ગયો હતો, એનો એડવાન્ટેજ એ હતો કે અમને વધારે પડતું પેપર રાઇટિંગની પ્રેક્ટિસ મળી હતી, જેના લીધે જે લોંગ પેપર, લેન્ધી પેપર અમુકને લાગ્યું એ કમ્પેરેટિવલી અમને નહોતું લાગ્યું, કારણ કે પેપર્સ છે એ વધારે લખાણા હતા અમારાથી, એટલે પેપર રાઇટિંગની પ્રેક્ટિસ થઈ હતી. પ્લસ એટલું જ એમસીક્યુની બી પ્રેક્ટિસ થઈ હતી, એટલે એમસીક્યુમાં પણ કાંઈ વાંધો ના આવ્યો. બોર્ડના તો સાવ એટલે સાવ ઇઝી લાગ્યા હતા કમ્પેરેટિવલી સ્કૂલના. સ્કૂલના એમસીક્યુઝનો લેવલ સારો એવો હતો, એટલે બધી જ રીતે બેલેન્સ પ્રિપરેશન. પ્લસ જેડબલઈ માટે પણ એટલી જ મહેનત કરાવી હતી. જેડબલઈ, હું ખુદ બોર્ડની સ્ટુડન્ટ છું તો પણ હું જેડબલઈમાં ક્વોલિફાઈડ થઈ ગઈ, એટલા માટે એ પણ ખૂબ જ સરસ છે કે બે બેલેન્સ્ડ પ્રિપરેશન કરાવી હતી એમણે.
મારું નામ રૂપાવટી અંશ રસિકભાઈ છે. હું ઉત્કર્ષ સ્કૂલમાં અભ્યાસ કરું છું. બહુ સરસ આવ્યું છે. મારે ઓવરઓલ મેથ્સ, સાયન્સ અને મેથ્સ, કેમેસ્ટ્રી, ફિઝિક્સમાં 292 છે 300માંથી, 97 પર્સન્ટેજ છે અને ગુજસીટીમાં પણ 113 માર્ક્સ છે 120માંથી. એવી જ રીતે જેડબલઈનું પણ રિઝલ્ટ આવ્યું છે. એમાં જનરલ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક 2500 છે, 99.85 PR સાથે. સ્કૂલમાં બંને બેલેન્સ પ્રિપેરેશન કરાવે છે. જેવી જેવી આપણે બોર્ડમાં પ્રિપેરેશન કરીએ એવી જ કોમ્પિટિટિવ એક્ઝામમાં આપણને મહેનત કરાવે છે. આખો દિવસ બોલાવે છે અને પૂરી રીતે તૈયારી કરાવે છે. સિલેબસ પણ અમને વહેલો ચાલુ કરી દે છે, કારણ કે પછી અમને કોમ્પિટિટિવ માટે ટાઈમ મળે અને એવી રીતે બેલેન્સ કરવામાં આવે છે બધું. અમારી રીતે તો સ્કૂલે એટલો સપોર્ટ કર્યો, પણ અમે પણ એટલી મહેનત કરી છે સામે. દિવસનું 9-10 કલાક તો તમારે મિનિમમ કરવું જ પડે. આ કોમ્પિટિશન એટલી વધી ગઈ છે જેમ કે એ રીતે. અને અત્યારે પણ આવું સારું રિઝલ્ટ આવ્યા પછી પણ સ્કૂલે અમને 10 કલાક બોલાવે છે જેડબલઈ એડવાન્સની પ્રિપેરેશન માટે અને એમાં પણ અમે ક્રેક કરીશું. બીજા વિદ્યાર્થીઓને એમ જ સંદેશ છે કે અત્યારે કોમ્પિટિશન એટલી છે એટલે તમારે એટલી ટફ પ્રિપેરેશન કરવી જ પડશે અને અહીંયા ઉત્કર્ષ સ્કૂલમાં ફેકલ્ટીનો એટલો સપોર્ટ છે તમને.
મારું નામ વિનીત સંકપાલ સુભાષભાઈ છે. મને 12th કોમર્સમાં 99.88 PR આવ્યા છે અને હું બોર્ડમાં 12th rank લઈને અહીંયા આવ્યો છું. બહુ લાગણી તો બહુ સરસ અનુભવી રહ્યા છીએ. આમ બધાનો સપોર્ટ હતો એટલે એ એક ડેકોરમ બહુ સારું થયું હતું અમારું, એટલે એની કારણે આ બધું થયું છે. સ્કૂલમાં દિવાળી પહેલાં કોર્સ કમ્પ્લીટ કરી નાખ્યો હતો અને એક્સ્ટ્રા 5-6 રાઉન્ડ અમને લેવડાવ્યા હતા કે અમને કોઈ પ્રેક્ટિસ ખૂટે નહીં, એટલે એની કારણે આ બધું થયું છે. પ્લસ લિમિટેડ છોકરાઓ ઉપર બહુ ધ્યાન આપે છે આ લોકો, એટલે એ પણ પર સ્ટુડન્ટ બેનિફિટ વધી જાય. સ્કૂલેથી તો એવું જ કીધું હતું, ક્યાંય પણ કાંઈ પણ નડે અમને ગમે ત્યારે ફોન કરવાનો, અને બહુ સપોર્ટિવ હતા બધા ફેકલ્ટીઝ. રેગ્યુલર મેં એક રૂલ જ રાખ્યો હતો કે દિવસનું કાંઈ ન થાય 10 આવર સ્ટડીઝ કરવાનું જ ફિક્સ, અને ઉપરનું જે પ્રેક્ટિસ એડિશનલ થાય એ પણ કરવાની. બસ કંઈ નહીં, ગોલ તમે ગોલ ધારી લ્યો, એની પાછળ લાગી જાઓ અને રેગ્યુલર તમે કન્સિસ્ટન્સી રાખો, બસ બીજું કાંઈ નહીં. મારે આગળ ઇન્ટિગ્રેટેડ બીબીએ એમબીએ કરવાનું છે અને ફાઇનાન્સમાં મારે માસ્ટર્સ કરવાનું છે.
Really, I am highly excited to announce result of 12th Science and 12th Commerce. I am a managing trustee, Vimal Chhaya, managing trustee, Utkarsh School of Excellence, Rajkot. ગઈકાલે જે રિઝલ્ટ આવ્યું, ખરેખર આ રિઝલ્ટમાં આજ સુધીમાં in the history of our school અમારા બાળકોએ બધી જ ફોર્મેટમાં, નીટ હોય, જેડબલઈ હોય, બોર્ડ હોય, સાયન્સ અને કોમર્સ બોર્ડ હોય, આ વખતનું અમારું રિઝલ્ટ એ અમારી હિસ્ટ્રીની અંદર સૌથી ઝળહળતું પરિણામ છે. અમારી સ્કૂલના 31 સ્ટુડન્ટને 90% પ્લસ, પીઆર નથી બોલતો, 90% પ્લસ રિઝલ્ટ આવ્યા છે સાયન્સમાંથી અને 20 સ્ટુડન્ટ કોમર્સમાંથી 90 ઉપર લઈ આવ્યા છે. અને ખરેખર અગણિત સ્ટુડન્ટને, અમારા લગભગ મોર દેન 50 સ્ટુડન્ટને 95, 96, 97, 100 out of 100 in maths, 99 in physics, આવા માર્ક્સ જે છે એથી એ લોકોની માર્કશીટ જે છે એ ઝળહળી ઉઠી છે. એકચ્યુઅલી અમારી સ્કૂલનો મોટો છે "Together we make dream come true", સાથે મળીને સપનાઓ સાકાર કરીએ. અને બીજું હું માનું છું કે ટોપર્સ જે છે, we make the toppers. બાળકની અંદર, સ્ટુડન્ટની અંદર એક સુસુપ્ત શક્તિ છુપાયેલી જ હોય છે, પણ એને જો સારું વાતાવરણ મળી રહે તો એ ખીલી ઉઠતા હોય છે. એટલે અમારી સ્કૂલની અંદર પહેલેથી જ નાઇન્થથી ઓનવર્ડ્સ, નવમા ધોરણથી જ અમે સવાર અને સાંજ, સાંજના પણ બાળકોને બોલાવી અને વધારાનું શિક્ષણ આપીએ છીએ. નબળા બાળકોને અને હોશિયાર બાળકોને તારવી અને નબળા બાળકોને પણ એનું રિઝલ્ટ 5 સ્ટેપ એ લોકો આગળ જાય એવા અમે પ્રયત્નો કરતા હોઈએ છીએ. અને નવમાં આ ખાલી એક જ વર્ષની સિદ્ધિ નથી અમારી મહેનતની, આ હું એવું કહીશ કે અમારી 4 વર્ષની સિદ્ધિ છે. નવમા ધોરણથી જે મેં બાળકને મોલ્ડ કર્યો હોય, નાઇન્થ, ટેન્થ, ઇલેવન્થ અને ટ્વેલ્થ, ત્યારે એ ટ્વેલ્થની અંદર એ રિઝલ્ટ ઝળહળી ઉઠતું હોય છે. મારે સર્વે માતા પિતાને એમ કહેવાનું થાય છે કે પહેલાં તો આપણા સપનાઓ જે છે, એટલે કે તમારા સપનાઓ જે છે એ બાળકો ઉપર શક્ય હોય તો ના થોપી બેસાડવા, એક પહેલી મારી નમ્ર અરજ છે. બીજું કે જો તમે એવું ઈચ્છતા હશો કે તમારું બાળક સારું ભણી અને ઝળહળતો દેખાવ કરે બોર્ડની એક્ઝામમાં, તો શક્ય હોય તો મોબાઈલ ડિસિપ્લિન એમને કેળવવી પડશે તમારે. કદાચ એવું બની શકે કે એના માટે થઈ અને તમારે પણ સ્માર્ટફોનનો ત્યાગ 2 વર્ષ પૂરતો કરવો પડે, તો એક તૈયારી તમારે રાખવી પડશે. તો બાળકો જે છે પૂરતું કોન્સન્ટ્રેશન આપી અને એ પોતે કંઈક સરખું ભણી અને રિઝલ્ટ આપી શકશે. મારા વિદ્યાર્થીઓને તમારા માધ્યમથી, અબતકના માધ્યમથી, મારા બાળકો, ઉત્કર્ષના બાળકો અને અન્ય વિદ્યાર્થીઓને મારે એક જ સંદેશો આપવો છે કે હાર્ડવર્કનો કોઈ પર્યાય નથી. અને જો if you want to succeed in your life, જો તમારે તમારી લાઈફની અંદર સફળતા મેળવવી હોય તો તમારે તમારા કમ્ફર્ટ ઝોનનો ત્યાગ કરવો પડશે, તમારા આરામનો તમારે ત્યાગ કરવો પડશે, તમારે થોડુંક પેઇન, દુઃખ, દર્દ સહન કરવાની તમારી તૈયારી રાખવી પડશે, તો જ ઝળહળતી સફળતાઓ મળતી હોય છે.